જય સચ્ચિદાનંદ, જય સિયારામ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય, હિન્દુ રાષ્ટ્ર કી જય, સનાતન ધર્મની જય હો. આવનાર વિક્રમ સંવત 2082નો નવું વર્ષ આ બ્રહ્માંડના તમામ જીવો માટે ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને તંદુરસ્તીવાળું નીવડે એવી અનંત શુભકામનાઓ. યજ્ઞતીર્થ શ્રી પ્રેમધારા યોગાશ્રમ, સિદ્ધપીઠ ચનવાડા ધામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા, લઘુમહંત શ્રી માનસરોવરદાસજી, ગુરુશ્રી દાદુરામ બાપુ અને સમગ્ર સેવક સમાજ અને પરિવાર વતી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. વાલા સજ્જનો, આપ સૌ જાણો છો એ પ્રમાણે સનાતન હિન્દુ ધર્મમાં દિવાળી એ સર્વશ્રેષ્ઠ તહેવાર છે. દીપોત્સવી એ જનજાગરણ માટે જન જનના હૈયામાં જ્ઞાનનો દીપ પ્રદીપ્ત થાય, અજ્ઞાન દૂર થાય, સાથે સાથે ભય, ભ્રષ્ટાચાર, ભૂખ જેવા અસુરો, દાનવો પર વિજય પ્રાપ્ત કરી અને આ દેશ છે, આ બ્રહ્માંડ છે એ શાંતિનો કુંજ પ્રાપ્ત કરે એવી આપ સૌને શુભકામનાઓ છે. ગૌ સેવા થાય, દરિદ્ર નારાયણની સેવા થાય, ઊંચ નીચના જ્ઞાતિ જાતિના ભેદભાવો દૂર થાય, સનાતની એક બને અને નેક બને એવી પણ પ્રાર્થના. મારા ભારત દેશનો તિરંગો અને મારો સનાતન ધર્મનો ભગવો ઝંડો અનંત આકાશ સુધી વિસ્તરે અને ભારતનો વિશ્વના વિશ્વગુરુ તરીકે એનો જય જયકાર થાય એવી પણ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ. આવો આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે આવનાર દિવસોમાં દિવાળી અને નવા વર્ષમાં એવા સંકલ્પ કરીએ કે આપણાથી કોઈને દુઃખ ના પહોંચે, કોઈને આપણાથી ઠેસ ના પહોંચે અને લોકોમાંથી જે માન્યતાઓ છે, રૂઢિઓ છે, જે કુરિવાજો છે એ નાબૂદ થાય અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય અને પરમ કૃપાળુ પરમાત્મા સૌને ખૂબ સુખી કરે એવી પ્રાર્થના સાથે જય સિયારામ.